ગુજરાતમાં મતદાર યાદી સુધારણા સરની ડિજિટાઇઝેશનની નેવું ટકા કામગીરી પૂરી થઈ છે. નવી મતદાર યાદી જારી થશે ત્યારે ગુજરાતમાંથી ચાલીસ લાખ જેટલા મતદારોના નામ કપાઈ જાય તેવું ચિત્ર સામે આવી રહ્યું છે. ગરીબ આદિવાસી ખેડૂતોને આર્થિક મદદ કરવાના હેતુથી આપવામાં આવેલી બિયારણની કીટમાં મકાઈનું બિયારણ સડેલું અને હલકી કક્ષાનું નીકળતા ધરતીપુત્રોમાં રોષ ફાટી નીકળ્યો છે. પાંચસો રૂપિયા લઈને સડેલું બિયારણ પધરાવી દીધું. ગુજરાતના પાંચ પોઈન્ટ શૂન્ય આઠ કરોડ મતદારોના મેપિંગ માટે સરની કામગીરીમાં જોડાયેલા પચાસ હજાર નવસો ત્રેસઠ બીએલઓમાંથી હજારો બીએલઓએ અનિદ્રાની ફરિયાદો પણ કરી છે. નેવું ટકા શિક્ષકો આ કામગીરી સાથે જોડાયેલા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા શિયાળુ પાકનું વાવેતર હવે પૂરજોશથી શરૂ કરવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ અત્યાર સુધીમાં ચોર્યાસી હજાર એકસો અઠ્ઠાણું હેક્ટર જમીન ઉપર શિયાળુ પાકનું વાવેતર કરી દીધું છે. સુરેન્દ્રનગર જિલ્લો એ શિયાળુ પાકમાં જીરું, ઘઉં, વરિયાળી, શાકભાજી, લીલોચારો, ધાણા, ઈસબગુલ જેવા પાકોના વાવેતર માટે જાણીતો જિલ્લો ગણવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કમોસમી વરસાદથી નુકસાન મામલે સહાય પેકેજ જાહેર કરાયું હતું, જેમાં ચાર હજાર ખેડૂતોએ નુકસાની વળતર અંગે ફોર્મ ભર્યા છે, જેમાં એક એકસો અઠ્યાવીસ કરોડના બિલો ગણાવવામાં આવ્યા છે અને એકોતેર કરોડની સહાય ચૂકવવામાં આવી છે. ભાવનગર શહેરમાં વધુ એક ઓડિટોરિયમ બનાવવા માટે મહાપાલિકાએ આયોજન કર્યું છે, જેના માટે સ્ટેન્ડિંગ કમિટી કક્ષાએથી પરામર્શ કાપ્યો છે અને આગામી દિવસોમાં ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. કરોડો રૂપિયાના ખર્ચે નીલમબાગ સર્કલ પાસે ઓડિટોરિયમ બનાવવામાં આવશે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ધ્રાંગધ્રા હળવદ હાઈવે પર જીનમાં ચોકીદાર પર ટ્રક ફરી વળતા મોત. નવેમ્બર બે હજાર પચીસના મહિનામાં ગુજરાતની જીએસટીની આવક રૂપિયા છ હજાર સાતસો ત્રેવીસ કરોડની થઈ છે. બીજી તરફ નવેમ્બર બે હજાર પચીસમાં વેટની આવક રૂપિયા બે હજાર સાતસો સાત કરોડની થઈ છે. જીએસટી અને વેટની મળીને ગુજરાતના મૂલ્યવર્ધિત વેરાની નવેમ્બર બે હજાર પચીસની આવક રૂપિયા બે હજાર સાતસો સાત કરોડની થઈ છે. મધ્ય ગુજરાતના રતનમહાલના જંગલોમાં વાઘે છેલ્લા કેટલાક મહિનાઓથી ધામા નાખ્યા હોવાના કારણે આ વિસ્તાર રાતોરાત ચર્ચાનો વિષય બન્યો હતો. જોકે રતનમહાલના જંગલો મૂળ તો રીંછોનું નિવાસસ્થાન છે. વર્ષ બે હજાર તેર દુષ્કર્મ મામલામાં આજીવન કેદની સજા ભોગવનાર આસારામ બાપુએ અરજી દાખલ કરી વચગાળાના જામીનના સમયગાળા દરમિયાન સતત તેની સાથે પોલીસ કર્મચારીઓની હાજરીમાંથી મુક્તિ માંગી હતી. ગુજરાત હાઈકોર્ટે આ અરજીને માન્ય રાખી આસારામને વચગાળાના જામીન આપ્યા. ગાંધીનગરમાં એકસો આઠના સ્ટાફે રિક્ષામાં પ્રસૂતાની ડિલિવરી કરાવી, માતા બાળકને વધુ કેર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા. જીએસટી વિભાગે રાજ્યવ્યાપી દરોડા પાડીને અંદાજે રૂપિયા આઠસો કરોડના મસમોટા બોગસ બિલિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
જામનગરમાં આજે રાજકોટ રેન્જના પોલીસ મહાનિરીક્ષક અશોક કુમાર યાદવની ઉપસ્થિતિમાં જિલ્લાની ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. જામનગર જિલ્લામાં વાયર ચોરી કરતી ગેંગ ફરીથી સક્રિય બની છે અને ધ્રોળ પંથકમાં પીજીવીસીએલના કુલ અગિયાર ગાળાના વીજ વાયરોની કોઈ તસ્કરોએ ચોરી કરી લઈ ગયાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. જામનગર નજીક બેડેશ્વર વિસ્તારમાં ગઈકાલે જમીનના વાંધાના પ્રશ્ને મુસ્લિમ વાઘેરના બે જૂથ વચ્ચે તકરાર થઈ હતી અને સામસામે લોખંડના પાઇપ, ધોકા જેવા હથિયારો ઉડ્યા હતા, જેમાં બંને પક્ષે આઠ વ્યક્તિ ઘાયલ થઈ છે. વડોદરાના ગોત્રી વિસ્તારમાં રહેતી ઇન્વેસ્ટમેન્ટ એજન્સીની પાર્ટનર ઓનલાઈન ઠગોની જાળમાં ફસાઈ જતા એકત્રીસ લાખ ગુમાવ્યા હતા. ઓનલાઈન ઠગોએ મહિલાને એવી રીતે સકંજામાં લીધી કે તેણે ડિપોઝિટના નામે રૂપિયા આપ્યા પછી પણ રોજના દસ હજાર કમાવાની ઈચ્છા રાખતી હતી. અમદાવાદ નજીક ઘેટા બકરાના વાળની આડમાં દારૂની હેરાફેરી, એક પોઈન્ટ પચાસ કરોડનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ખાખી સરકારની મહેરબાની, દારૂના અડ્ડા બુટલેગરો વિરુદ્ધ ચાર હજાર આઠસો ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી નહીં. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં રાજ્ય હવે જાણે નશાના સોદાગરો માટે ખુલ્લું મેદાન બની ગયું હોય તેવો ઘાટ સર્જાયો છે. હવાઈ માર્ગ હોય કે રેલવે માર્ગ, ડ્રગ્સ માફિયાઓ જાણે નો ટોલ ટેક્સ હોય તેમ બેરોકટોક નશાનો સામાન ઘુસાડવામાં આવી રહ્યો છે. અમુક જ મહિનામાં રાજકારણમાંથી નિવૃત્ત થયા અવધ ઓઝા, કેજરીવાલને મહાન નેતા ગણાવ્યા. સંસદમાં આજે બીજા દિવસે પણ હોબાળાની સ્થિતિ જોવા મળી રહી છે. સર મુદ્દે વિપક્ષ ચર્ચાની માંગ પર અડગ છે. આ સાથે સરકારના વલણને જોતા વિપક્ષના સાંસદોએ રાજ્યસભા અને લોકસભા બંનેમાં નારેબાજી કરવાનું ચાલુ રાખ્યું હતું. રાષ્ટ્રીય ધોરી માર્ગોને ટોલ પ્લાઝા મુક્ત કરવાને અને જેટલું અંતર તેટલો ટોલ ટેક્સના સિદ્ધાંત પર આધારિત જીએનએસએસ એટલે કે સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમને હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. હૈદરાબાદથી કુવૈત જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકીભર્યો ઈમેલ મળતા ખળભળાટ મચી ગયો હતો, જેના પગલે વિમાનનું મુંબઈમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાવવામાં આવ્યું છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદ સત્રના પ્રથમ દિવસે સોમવારે લોકસભામાં બે મહત્વપૂર્ણ વિધેયક રજૂ કર્યા હતા, જેનો મુખ્ય ઉદ્દેશ તમાકુ પદાર્થો અને પાન મસાલા જેવી સ્વાસ્થ્ય માટે હાનિકારક વસ્તુઓ પર ઊંચા કરવેરા ચાલુ રાખવાનો હતો. ઓપરેશન સિંદૂર બાદ પણ પીઓકેમાં આતંકીઓના ઓગણસિત્તેર લોન્ચપેડ સક્રિય થયા છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ત્રંબકપુર ગામમાં બાળકીનો ભોગ લેનાર માનવભક્ષી દીપડાને આખરે વન વિભાગની ટીમે પાંજરે પૂરવામાં સફળતા મેળવી છે. આ હુમલા બાદ સમગ્ર પંથકમાં ફેલાયેલા ભય અને આક્રોશ વચ્ચે વન વિભાગની પાંચ દિવસની સતત મહેનત રંગ લાવી છે. રાજસ્થાનની શ્રીનાથજી પોલીસ સ્ટેશનની ટીમને મોટી સફળતા મળી છે. પોલીસે ગેરકાયદે વિસ્ફોટક સામગ્રીથી ભરેલી એક પિકઅપ વેનને જપ્ત કરી છે. વેનમાં દસ કિલોમીટર સુધીના વિસ્તારને ઉડાવી નાખે તેટલો વિસ્ફોટક પદાર્થ હતો. ટેરિફ ઘટીને વીસ ટકા થઈ જશે. ભારત અમેરિકા વચ્ચે ડીલ થવાની શક્યતા. વિદેશથી ગુડ ન્યૂઝ. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થઈ છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એમને કમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા મારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.